I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદ જિલ્લા ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું. દેવગઢ બારીઆ તાલુકાના બૈણા ગામે આવેલ પાનમ નદીમાં ગેરકાયદેસર ચાલતું રેતી ખનન ઝડપાયું. સ્થાનિક તંત્ર સફાળું જાગ્યું હોય તેમ લાગી રહ્યું. રેતી માફિયા ઉપર લાલ આંખ કરતું સ્થાનિક તંત્ર. દેવગઢ બારીયા મામલતદાર નાઓએ જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કરી રેડ. મામલતદાર દ્વારા રેડ કરતા રેતીની લીઝ વિસ્તાર બહાર સફેદ રેતીનો કાળો કારોબાર ચાલતું ખનન ઝડપાયું. લીઝ વિસ્તાર બહાર રેતી ખનન કરતું લીઝ હોલ્ડરનો કુના આશીર્વાદ. લીઝ હોલ્ડર ગેરકાયદેસર કરતો હતો મોટા પાયે સફેદ રેતીનું ખનન. મામલતદાર દ્વારા હિટાચી મશીન ઝડપી પાડી ખનીજ વિભાગને જાણ કરી. ખનીજ વિભાગે હિટાચી મશીનનો કબજો મેળવી વધુ કાર્યવાહી હાથ ધરી. ગેરકાયદેસર ખનન કરતા લીઝ હોલ્ડર સામે પગલાં લેવાશે કે કેમ જેવા અનેક સવાલ. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.